ભાવનગર શહેરના ફુલસર વિસ્તારમાં આવેલ બંધ રહેણાંક મકાનમાં આગ. ભાવનગર શહેરના ફુલસર વિસ્તારમાં આવેલ ઓમ નમઃ શિવાય સોસાયટીમાં રહેતા જયરામભાઈ બાંભણિયા નામના વ્યક્તિના બંધ મકાનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સમય સૂચકતા સાથે ઘરમાં રહેલ ગેસ સિલિન્ડર બહાર કાઢી દૂર ખસેડ્યો હતો. મકાનના છાપરા તોડી પાણીનો માળો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં ઘરવખરી તેમજ ઘરમાં રહેલ તમામ સામાન અને ઇલેક્ટ્રિક ઉપકરણો સળગીને રાખ થઈ જવા પામેલ. બનાવ સમયે ઘરમાં કોઈ હાજર ન હોય, જેના કારણે મોટી જાનહાનિ ટળી હતી. આગ લાગવાનું કારણ કે નુકસાનીનો આંક જાણવા મળ્યો નથી. સમગ્ર બાબતને લઈ ડી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. Jahid Saiyed, reporter 24 news, Bhavnagar.
Okay sir, કયા વિસ્તારમાં આગનો બનાવ બન્યો છે અને શું નુકસાની થઈ છે અને શેના કારણે થઈ છે?
અંદાજિત 11:50એ ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે ચિત્રા ફુલસર વિસ્તારમાં બંધ મકાનમાં આગ છે. ત્વરિત મકાનની આગને જાણ કરી અને ગંભીરતા લઈ નજીકના પશ્ચિમ ઝોન અને હેડક્વાર્ટરથી બે ગાડી ટર્નઆઉટ આપણે લીધેલી હતી. ઘટના સ્થળે પહોંચતા બંધ મકાનમાં આગ હતી, જેની અંદર બે સિલિન્ડર હતા એ આપણે કબજે કરેલ છે અને ઘરવખરીનો સામાન એમનો જે એ નુકસાન પામેલ છે. કોઈને જાન કે ઈજા થયેલ નથી.
સાહેબ, આગનું કારણ જાણવા મળ્યું છે કે નહીં કાંઈ?
બંધ મકાન હતું એટલે મકાન માલિક દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મંદિરમાં દીવા ચાલતા હતા એના કારણે આગ છે અને મકાનમાં કોઈ હાજર નહોતું, એ લોકો પ્રસંગો પાત્ર બહાર ગયેલા હતા.